શ્રી યુદ્ધ કાંડ, સર્ગ 15, 16, 17, 18, 19. રાવણપુત્ર ઇન્દ્રજીત તેમના કાકાના વાક્યોથી ઉકળી ઉઠ્યો. તેણે કહ્યું, હે કાકા, તમે આવા બીકણની માફક વાક્યો કેમ બોલો છો? હલકા કુળમાં જન્મેલા અને અહીં આવીને નબળી સલાહ આપવાનું કાર્ય ન કરો. તમારે આવું બોલવું જરા પણ શોભાસ્પદ લાગતું નથી. હે રાક્ષસો, અમારા કુળમાં વીર્ય, પરાક્રમ, શૌર્ય અને તેજ વિનાનો કોઈ પુરુષ હોય તો તે આ વિભીષણ જ છે. હે કાકા, રામ લક્ષ્મણને તો આપણો સાધારણ રાક્ષસ પણ હણી શકે. તેમના મોટા પરાક્રમો વર્ણવીને અમને શા માટે ડરાવો છો? અમે તમારી વાતોથી ડરી જઈશું નહીં. મેં સ્વર્ગના રાજા ઇન્દ્રને હરાવીને લંકામાં ખેંચી લાવ્યો હતો તે યાદ કરો. દેવતાઓ મારા ભયથી નાસી જઈને છુપાઈ ગયા હતા. મેં દેવો અને દાનવોનો ગર્વ ઉતાર્યો હતો. તો શું સામાન્ય મનુષ્યના બાળકો મારાથી નહીં જીતાય? ઇન્દ્રજીતની આવી અભિમાની વાણી સાંભળીને વિભીષણે કહ્યું, હે પુત્ર, તું હજી અપક્વ બુદ્ધિવાળો હોવાથી તને કર્તવ્ય અકર્તવ્યનો ભેદ નહીં સમજાય. હે ઇન્દ્રજીત, તારો આ પ્રલાપ અર્થહીન છે. રામને વડે રાવણનું પતન શરૂ થઈ ગયું છે તેમ જાણવા છતાં મોહને લીધે તું તે જોઈ શકતો નથી. તું હજી બાળક જેવો છે. જેણે તને આ સભામાં બોલાવ્યો હશે તે રાવણનું જરૂર અહિત ઈચ્છતો હશે. યુદ્ધમાં રામના યમસમા બાણનો સામનો કરીશ ત્યારે જ તને ખબર પડશે. વિભીષણના હિત વચનોથી રાવણ ક્રોધથી પાગલ જેવો થઈ ગયો અને વિભીષણને કઠોર વચનો કહેવા લાગ્યો. પુરુષને શત્રુ અને ઝેરી નાગ સાથે રહેવું સારું છે, પણ શત્રુ પક્ષમાં ભળી ગયેલા મિત્ર સાથે વસવું એ અતિ જોખમકારક છે. હે વિભીષણ, જ્ઞાતિના લોકો હંમેશા પોતાના જ્ઞાતિ ભાઈઓનું ભૂંડું કરવામાં રચ્યા પચ્યા જ રહે છે. મનુષ્ય સ્વભાવ બહુ ઈર્ષાળુ છે. પોતાનાથી મોટા હોવાથી રાજપદ પામેલા મોટા ભાઈઓની નાના ભાઈએ કદી ઈર્ષા ન કરવી જોઈએ. મોઢે મીઠું બોલે છે પણ મનમાં પાપ રાખે છે. હે વિભીષણ, હું સર્વલોકમાં સત્કાર પામ્યો છું, ઐશ્વર્યવાન છું, શત્રુના મસ્તક પર ચરણ રાખનારો છું અને તારું ઐશ્વર્ય જોઈને અને તને મારું ઐશ્વર્ય જોઈને દાજ ચડતી લાગે છે. અગર તારા જેવા વચનો બીજો કોઈ બોલ્યો હોત તો હું ક્યારનો તેને મારીને જમીન પર ફેંકી દીધો હોત. હે કુળ કલંક, હું તને આવી શિક્ષા કરતો નથી, માત્ર ધિક્કાર આપું છું કે તને ધિક્કાર છે. રાવણના આવા તિરસ્કાર ભર્યા વચનો સાંભળીને વિભીષણ અને તેના ચાર મંત્રીઓ બહાર નીકળી આકાશ માર્ગે ઉડ્યા. ઉડતી વખતે વિભીષણે કહ્યું કે હે રાજન, તું મોટો ભાઈ હોવાથી હું તને પિતાના સ્થાને સમજુ છું, પણ તું અધર્મના માર્ગે જઈ રહ્યો છે. હે ભાઈ, હું તને રામના બાણોથી હણાયેલો જોવા માંગતો નથી, માટે જ મેં તને સલાહ આપી હતી. મારી સલાહ ન ગમી હોય તો ક્ષમા કરજે અને લંકાના રક્ષણની પૂરી તૈયારી કરજે. તારું કલ્યાણ થાવો. રાવણથી અપમાનિત થયેલ વિભીષણ રામ લક્ષ્મણ પાસે આવી ગયો. વાનરોએ આકાશ માર્ગે રાક્ષસોને આવતા જોયા. તે વિભીષણ હતો, તેથી તેની સાથે તેના ચાર અનુચરો પણ હતા. તેને જોઈને સુગ્રીવે વાનરોને સાવધાન કર્યા. વાનરો વૃક્ષો અને શિલાઓ ઉપાડીને લડવા માટે તૈયાર થયા. આથી વિભીષણે ઊંચા અવાજે કહ્યું, હે વાનરો, હું લંકાના રાજા રાવણનો નાનો ભાઈ વિભીષણ છું. રાવણે જટાયુનો વધ કરીને સીતાનું હરણ કર્યું હતું અને હાલમાં ભયાનક રાક્ષસીઓની કેદમાં રાખ્યા છે. રાવણને મેં અનેક રીતે સમજાવ્યો, પણ તે મારા હિત વચનો સાંભળતો નથી. તેણે મારું અપમાન કર્યું. આથી હું સ્ત્રી પુત્રનો ત્યાગ કરીને રામના શરણે આવ્યો છું. તમે રામને જલ્દી જઈને કહો કે રાવણનો ભાઈ વિભીષણ આપના શરણમાં આવ્યો છે. તરત જ રામને જાણ કરવામાં આવી, હે રામ, શત્રુ પક્ષનો એક રાક્ષસ અહીં આવ્યો છે. તે રાવણનો ભાઈ વિભીષણ છે એમ જણાવે છે, પણ એને સત્ય કેમ મનાય? અગર તેને રક્ષણ આપશો તો લાગ જોઈને આપણો નાશ કરશે. શત્રુઓનો નિગ્રહ કરવા અતિ સાવધ રહેવું જરૂરી છે. રાવણનો ભાઈ હોવાથી આપણા માટે તો તે શત્રુ જ ગણાય. ત્યારે અંગદ બોલ્યો કે હે રામ, વિભીષણ આપણા શત્રુ પાસેથી આવ્યો છે, માટે તેના મનમાં શું છે તે આપણે જાણી શકીએ તેમ નથી. દુષ્ટ લોકો અંતરના ભાવોને છુપાવીને છિદ્ર શોધ્યા કરે છે, પછી લાગ મળતા જ ઘા કરે છે. વિભીષણ એવું કરે તો મહા અનર્થ થાય. માટે કોઈનો વિશ્વાસ કરતા પહેલાં તેના ગુણ દોષોની પરીક્ષા કરવી જોઈએ. અગર ગુણવાન જણાય તો રાખવો, નહીતર કાઢી મૂકવો. જામવાન બોલ્યો કે હે રામ, આવનાર રાવણનો ભાઈ હોવાથી તેના પર શંકા જરૂર થાય છે. પ્રથમ તો દૂત દ્વારા રાવણનું સઘળું વૃત્તાંત પૂછાવવું, તેના ઉપરથી તેના આંતરિક ભાવોનો ખ્યાલ આવી જશે. એ શત્રુ પક્ષમાંથી આવે છે, માટે સીધો આપની પાસે લાવવો યોગ્ય નથી. વિભીષણે પોતાની ઓળખાણ આપી દીધી છે, વળી અત્યારે દેશકાળ અનુકૂળ ન હોવા છતાં આવ્યો છે, તેથી શંકાથી તે પર નથી. રામ બોલ્યા, હે વાનર મિત્રો, વિભીષણ પ્રતિ મારો અભિપ્રાય તમે સાંભળો. શરણે આવેલા શત્રુનું પણ રક્ષણ કરવું તે સત્પુરુષોનો ધર્મ છે. વિભીષણ મારા શરણે આવ્યો હોય તો હું તેનો ત્યાગ નહીં કરું. આથી સુગ્રીવ બોલ્યો, હે રામ, વિભીષણ સજ્જન હોય કે દુર્જન, પણ તે એક રાક્ષસ છે. પણ તેણે તેના ભાઈ રાવણનો ત્યાગ કર્યો તેમાં નવાઈ નથી. રાજકુળમાં આવું બનતું જ હોય છે. હે સુગ્રીવ, વિભીષણ માત્ર રાજ્યની લાલચથી આવ્યો લાગે છે. કદાચ રાવણનો આપણા હાથથી સંહાર થાય તેવું ઈચ્છતો હશે, માટે વિભીષણે શરણ આપવું યોગ્ય ગણાય છે.
આથી સુગ્રીવ ઊભો થયો અને બે હાથ જોડીને બોલ્યો, હે રામ, આ નિશાચરને રાવણે જ મોકલ્યો હશે તેમ મારું મન કહે છે, માટે તેનો વધ કરવો એ જ ઉત્તમ છે. રાવણે મોકલેલ વિભીષણ આપનો સંપૂર્ણ વિશ્વાસ પામી આપ અને લક્ષ્મણ પર જ પ્રહાર કરશે, માટે તેનો વધ કરવો જોઈએ. આથી રામ બોલ્યા, હે સુગ્રીવ, આ રાક્ષસ સજ્જન હોય કે દુર્જન, મારું શું બગાડી શકનાર છે? હું ધારું તો મારી વચલી આંગળીના અગ્રભાગ વડે સમગ્ર રાક્ષસ કુળનો વિનાશ કરી શકું તેમ છું.